2025ની વિમાન દુર્ઘટનામાંથી આપણે શું શીખ્યા? એર ઇન્ડિયાની એ ફ્લાઇટ AI 171, એને જ્યારે ઉડાન ભરી હશે તેની મંજિલ તરફ જવા માટે, ત્યારે તેમાં બેઠેલા કોઈ યાત્રીના મનમાં પણ નહીં હોય કે આ જીવનની છેલ્લી યાત્રા બનીને રહી જશે. દુર્ઘટના એક છે, પરંતુ અગણિત એવી સ્ટોરીઝ છે જે તમારા હૃદયને કંપાવી દે. એમાં બેઠેલા યાત્રીઓના સ્વજનો હંમેશા માટે પ્રતીક્ષા કરતા રહી ગયા. માત્ર એ ફ્લાઇટના યાત્રીઓ જ નહીં, પરંતુ બીજા પણ ઘણા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. ઘણા ડૉક્ટર્સ, રસ્તા પરના માણસો અને આસપાસના રહેવાસીઓ. એટલે જ કહેવાય છે કે મનુષ્ય જીવન બહુ નશ્વર છે. ઘણી જિંદગીઓ એવી લાંબી પ્રતીક્ષામાં ડૂબી ગઈ જે કોઈ દિવસ પૂર્ણ નહીં થાય. દરેક કહાની તમારું કાળજું કંપાવી દે એવી છે. ક્યાંક આખો પરિવાર કાળનો કોળિયો બની ગયો, ઘણા પરિવારના ચિરાગ ઓલવાઈ ગયા. અરે, કોઈની તો આ પ્રથમ હવાઈ મુસાફરી હતી, કેટલો ઉત્સાહ હશે એ વ્યક્તિને. એક સ્ટોરી એ નાના છોકરાની પણ છે જેના પિતા નથી. તેની માતા જે ચાની નાનકડી એવી દુકાન ચલાવે છે, એને ટિફિન આપવા જતો હતો એ છોકરો, અને અચાનક જ બ્લાસ્ટ થયો અને તે પણ સાથે સળગી ગયો. એની માતા જે ત્યાંથી દૂર હતી, અચાનક જ આક્રંદ સાથે દોડી અને સળગતા દીકરાને બચાવવાના પ્રયાસો કરવા લાગી, પણ બચાવી ના શકી. નિયતિ બધા માટે હંમેશા એમના પક્ષમાં નથી રહી. કરુણ વાત એ છે કે એ નાના છોકરા અને તેની માતાને મકાન માલિકે થોડા સમય પહેલાં જ ઘર ખાલી કરાવ્યું હતું, તો તેઓ પાસે રહેવા માટે ઘર પણ નહોતું. આવી તો અગણિત કહાનીઓ છે જે તમને અંદરથી હચમચાવી મૂકે. આ દુર્ઘટનામાં કંઈ પણ ના બચ્યું, બધું બળીને ભસ્મ થઈ ગયું. પણ આ બધાની વચ્ચે એક આશ્ચર્યજનક ઘટના એ બની કે આ બધી લાશો અને કાટમાળની વચ્ચે શ્રીમદ ભગવદ્ ગીતાનો ગ્રંથ એમને એમ મળ્યો, કોઈ પણ જાતની હાનિ વગર. એવું થયું કે જાણે સ્વયં શ્રી કૃષ્ણ એમ કહી રહ્યા હોય કે આ જગતમાં મારા સિવાય બધું નશ્વર છે પાર્થ, હું જ શાશ્વત છું, તેથી તું મારી શરણમાં આવ. એટલે જ કહેવાય છે ને કે સમય બડા બલવાન હે, નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન મારિયો વહી ધનુષ વહી બાણ. આ જગતમાં સમયથી વધારે બળવાન કોઈ નથી. આપણે બધા સમયને જ આધીન છીએ. દુર્ઘટનામાં જે કોઈએ પણ જીવ ગુમાવ્યા એમને પ્રભુ મહાદેવ પોતાના શરણમાં સ્થાન આપે અને એમની આત્માને મોક્ષ આપે, બસ એ જ પ્રાર્થના.